આપ અને કોંગ્રેસ હજી સુધી ખુલીને મેદાનમાં નથી આવ્યા. તો તેનું કારણ શું? તે લોકોએ હસમુખ પટેલનું રાજીનામું માંગવું જોઈએ. તો કેમ પણ પણ ભાજપના મોવડી મંડળમાં જેમ જાતિવાદી કીડા પડ્યા છે, એવી જ રીતે શું આપ અને કોંગ્રેસમાં પણ આવી માનસિકતા ધરાવતું મોવડી મંડળ છે ભાઈ? તો તમને ખરેખર શરમ આવી જોઈએ. જો આ વિધાન જય ભારત. ગુજરાતમાં જીપીએસસી મૌખિક ઇન્ટરવ્યુમાં જે છબરડાઓ થયા છે, ઓબીસી, એસસી, એસટી સમાજના શિક્ષિત યુવા પેઢીને જે અન્યાય કરવામાં આવ્યો છે, હસમુખ પટેલના નેતૃત્વમાં આજે જે પણ કાંઈ છબરડાઓ થયા છે તે બાબતે આ ગુજરાતમાં રહેલા વિરોધ પક્ષો, ખાસ કરીને આપ અને કોંગ્રેસ, હજી સુધી ખુલીને મેદાનમાં નથી આવ્યા. તો તેનું કારણ શું? તમે એક બાજુ એમ કહો છો કે ભાજપની સરકારને ગુજરાતમાંથી ઉખેડીને ફેંકી દેવી જોઈએ, પરિવર્તન લાવવું જોઈએ, સત્તા બદલાવી જોઈએ, તો ચોપન ટકા સૌથી વધારે જેનું મતદાન છે ઓબી સમાજનું, એસસી એસટી સમાજનું મતદાન છે. તો આ લોકોને જ્યારે અન્યાય થાય છે, જાતિવાદનો ભોગ બનાવવામાં આવે છે, છતાં વિરોધ પક્ષ એ પણ શબ્દ બોલી નથી. ખરેખર તે લોકોએ હસમુખ પટેલનું રાજીનામું માંગવું જોઈએ. તો કેમ ભાઈ તમે નથી બોલતા કે તમે પણ ભાજપના મોવડી મંડળમાં જેમ જાતિવાદી કીડા પડ્યા છે, એવી જ રીતે શું આપ અને કોંગ્રેસમાં પણ આવી માનસિકતા ધરાવતું મોવડી મંડળ છે ભાઈ? તો તમને ખરેખર શરમ આવી જોઈએ. જો આ વીડિયો વિરોધ પક્ષના મોવડી મંડળ સુધી પહોંચે તો તેને માલુમ થાય કે ખરેખર તમારે જો ઓબીસી એસટી સમાજના મતો જોતા હોય તો જે અત્યાર સુધી જે પણ જીપીએસસી ની એક્ઝામો લેવાની છે અને ઓબીસી એસસી એસટી સમાજના લોકોને જે પણ કઈ અન્યાયો થયા છે તેના માટે અવાજ ઉઠાવવામાં આવે, હસમુખ પટેલનું રાજીનામું માંગવામાં આવે અને ખરેખર હસમુખ પટેલે જો પોતાની ફરજ ઉપર બેદરકારી દાખવી હોય તો તેના માટે તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેને જેલ હવાલે કરવામાં ઓબીસી એસસી સમાજના લોકોને મદદ કરવી જોઈએ. જય સંવિધાન, જય ભારત.